રાજ્ય સરકારે ખેતી માટે પણ વ્યાપક નિર્ણયો કર્યા છે. ભૂતકાળમાં ગામડાઓમાં લાઇટની તકલીફો હતી, અંધારાઓ હતા, વાળું ટાઈમે સાંજે લાઇટ ન હોય એ દિવસો હતા. એ દિવસોમાં આપણે પરિવર્તન લાવ્યા જ્યોતિગ્રામ યોજના. જ્યોતિગ્રામ યોજનાથી ગામડાઓમાં અંધારાને આપણે ઉલેચ્યા અને પ્રકાશનું પર્વ નિર્માણ કર્યું. હવે કિસાન સૂર્યોદય યોજનાના આધાર ઉપર આવનારા દિવસોમાં ગુજરાતમાં મારો ગુજરાતનો ખેડૂત એને રાત્રે ઉજાગરા કરવા ન પડે, દિવસે કામ રાત્રે વિશ્રામ એ વાસ્તવમાં સાચું બને. ખેડૂત રાત ઉજાગરા કરે, જીવ જંતુઓ વચ્ચે જોખમ લે. સૌરાષ્ટ્રમાં દીપડાઓના ત્રાસ હોય, માણસને દીપડા રાત્રે ફાડી ખાય, ખેડૂત રાત્રે પાણી પાવા જતો હોય ને હેરાન થાય, એ દિવસો પણ બંધ કરવા છે. હવે ખેડૂતોને દિવસે વીજળી મળે કિસાન સૂર્યોદય યોજનાના આધાર ઉપર આપણે અત્યાર સુધીમાં 1055 ગામડા આપણે દિવસે લાઇટ આપી દીધી. આ મહિનામાં બીજા 2500 ગામડાઓને દિવસે લાઇટ આપવાના છીએ અને 2022ના અંત સુધીમાં ગુજરાતના તમામ ગામડાઓમાં દિવસે લાઇટ કિસાન સૂર્યોદય યોજના દ્વારા આપણે આગળ વધી રહ્યા છીએ.